હર હર મહાદેવ. મહેર એકતા ગ્રુપ રાણાવાવ દ્વારા આયોજિત નવરાત્રિ મહોત્સવ. આપને સ્ટેડિયમ બધું બતાવી દઉં હું તમને. લગભગ બધું કમ્પ્લીટ થવા આવ્યું છે. આજે થોડુંક કામ બાકી છે, એ લગભગ કાલની તારીખમાં સાંજ સુધીમાં બધું પૂરું થઈ જશે. તો ખેલૈયાઓ બધા પણ તૈયાર થઈ જાઓ રમવા માટે. માના નોરતા આવ્યા છે, આવી મજા તો ક્યારેય આવે જ નહીં નવરાત્રિ જેવી તો. એટલે તમે પણ બધા તૈયાર જ હશો, બરાબર? તો આ જુઓ તમે, બધું કેટલું કમ્પ્લીટ છે, કેવડું મોટું મેદાન છે, લાઇટું બાઇટું બધું કમ્પ્લીટ લાગી ગયું છે. ખાલી હવે સાઉન્ડ સર્વિસનું જ કામ બાકી છે. સ્ટેજ પણ કમ્પ્લીટ છે, બરાબર? આ બાજુ બાજુમાં માતાજીનું સ્થાપન પણ રેડી થઈ ગયું છે. અત્યારે પણ જો માણસો રાતના પણ કામ કરે છે આપણા માટે, બરાબર? એટલે એને પણ થોડોક સાથ સહકાર આપી આપણે મસ્ત રમવાનું છે આ વખતે. અને આ વખતે થોડુંક મેદાન પણ મોટું કર્યું છે. હજી જો લાઇટો બધી ચાલુ નથી થઈ, પણ વચ્ચે કામ હાલે છે એટલે થોડીક કરી છે. એટલે મને એમ થયું કે હાલો તમને બધાને બતાવું આજે. અત્યારે ત્યાં ઊભો હતો, મને એવું લાગ્યું કે હાલો ને વીડિયો બનાવીને મૂકી દઉં થોડો, બરાબર? તો તમે તમારે તૈયાર થઈ જાઓ, કમ્પ્લીટ થઈ જાઓ બધા. આજે માતાજી માટેનું અલગથી સ્થાન, અલગથી માતાજીનું સ્થાપન થશે. કમ્પ્લીટ સ્ટોર છે, લેડીઝનો, જેન્ટ્સનો અલગ અલગ, આઈસ્ક્રીમ, વેફર, નાસ્તો જે લેવો એ તે બધા મળી જશે. તો તમે તમારે.